નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પીસીબી પોલીસે ટીમ કપુરાઈ ચોકડી ખાતેથી કારના ચોરખાનામાં સંતાડેલ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અને એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો. પીસીબી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક શખ્સ પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ડભોઈ ખાતેથી નીકળી કપુરાઈ ચોકડી થઈ વડોદરા જવાનો છે, જેના આધારે પોલીસે કપુરાઈ ચોકડી ખાતે વોચ ગોઠવી બાતમી મુજબની કાર પસાર થતાં તેને કોર્ડન કરી રોકી હતી. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં કાર ચાલક રણજીતસિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ હોવાનું બહાર આવ્યું હતું. કારની તલાશી લેતા કાગળ કારની આગળની લાઇટના ભાગે તેમજ પાછળ ડિક્કીના નીચેના ભાગે બનાવેલ ચોરખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ આરોપીએ આ દારૂનો જથ્થો મધ્યપ્રદેશના કઠીવાડા ખાતેથી મેળવી વડોદરાના ઠાકોરભાઈ નામના વ્યક્તિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. કપુરાઈ પોલીસે રૂપિયા પિસ્તાલીસ હજાર નવસોની કિંમત ધરાવતી દારૂની બસો સિત્તેર બોટલો, રોકડા રૂપિયા ચારસો, મોબાઈલ ફોન તથા કાર સહિત કુલ રૂપિયા એક લાખ એકાવન હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી ઠાકોર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.